સુરત આરોગ્ય વિભાગે પનીર, ચીઝ, ઘી સહિતના છ જેટલા નમૂના લેબોરેટરીમાં મોકલ્યા હતા, જે તમામ ફેલ આવ્યા છે.
સુરતમાં લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. આરોગ્ય વિભાગે શહેરમાં ચાલતા ભેળસેળના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સુરતના વિવિધ વિસ્તારોમાંથી લેવાયેલા પનીર એનાલોગ, ચીઝ એનાલોગ અને ઘીના છ જેટલા નમૂનાઓ લેબોરેટરી ટેસ્ટમાં ફેલ આવ્યા છે. જે છ પેઢીઓના નમૂના ફેલ ગયા છે તેમાં એચએલ ફ્રોઝન ફૂડમાં કાલ્ડો એન્ડ ફ્રાઇડ પ્રોસેસ ચીઝ એનાલોગનો નમૂનો નિષ્ફળ આવ્યો છે. ગોડાદરાની શિવ ધર્મરાજ ડેરીમાં નોન બ્રાન્ડેડ ચીઝ એનાલોગનો નમૂનો ફેલ આવ્યો છે. ઉધનાની એસપી માર્કેટિંગમાં શ્રી વલ્લભ દેશી ઘી મેડ ફ્રોમ કાઉ મિલ્કના નામે વેચાતું ઘી અખાદ્ય હોવાનું અને ખટોદરાની જય ગાયત્રી ડેરી પ્રોડક્ટના ઘીના સેમ્પલ ફેલ આવ્યા છે. જ્યારે નાનપુરાની ઇન્ડિયા ડેરીના ઘીમાં ભેળસેળ હોવાનું, તો મોટા વરાછાના ક્રિષ્ના ટાઉનશીપમાં આવેલા ઘી પેલેસમાં ભેંસના ઘીનો સેમ્પલ ફેલ આવ્યા છે. સુરત મનપાની ટીમે શંકાસ્પદ જણાતો આશરે તેત્રીસ કિલોગ્રામ જેટલો ચીઝ એનાલોગનો જથ્થો પણ સીઝ કર્યો છે. હાલ તો મનપાની ટીમે અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે.
એટી પટેલ, ફૂડ સેફ્ટી ઓફિસર. હાલ ત્રણથી દસ તારીખ દરમિયાન ડેપ્યુટી કમિશનર શ્રી તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતમાં ડેરી ઉત્પાદનોનું ઉત્પાદન કરતી તેમજ વિ- વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી તેમજ તેમાંથી નમૂનાઓ લેવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જેમાં ઘણા નમૂનાઓ ધારાધોરણ પ્રમાણેના ન હોય એ સંસ્થાઓ વિરુદ્ધ હવે આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે અંતર્ગત નાનપુરા વિસ્તારમાં ઇન્ડિયા ડેરીમાંથી પનીર તેમજ ઘીના નમૂના લેવામાં આવેલ છે, જે ધારાધોરણ પ્રમાણેના ના હોવાનું માલુમ પડતા સદર સંસ્થાઓ વિરુદ્ધ આ સદર સંસ્થા વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને કેટલા ઝોનમાં?
વિવિધ ઝોનમાં અ, ઘણા નમૂનાઓ લેવામાં આવે છે, જે અંતર્ગત ચીઝ અને ઘીના કુલ છ જેટલા નમૂનાઓ ધારાધોરણ વગરના માલુમ પડેલ છે.
કઈ વસ્તુઓ નમૂનો છે આપણે?
અ, આ સંસ આ સદર ઇન્ડિયા ડેરીમાંથી પનીર તેમજ ઘીનો નમૂનો લેવામાં આવેલ હતો.